અંબર નાગ સુરા નર પાયન મે દિગવાર દિગંબર આદિ ડુંગર સાથી સાયર તેજ તણે મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાયન મે દિગવાર દિગંબર આદિ ડુંગર સાથી સાયર તેજ તણે લવરાય વેચી અઘળ વેચી ઈશ્વરી મારી અઘળ વેચી ઈશ્વરી. છોકરો કમા આવો મારી વેળાની ચેહર આવો, અરે અરે મારી વેળાની ઓ દેવી આવો ના.
એ રાવણો ખૂબ
મડી
મારા ઋષિ ભગત ને ચહેરના હાવ રાવણો રામ રામ છે. મારો ચહેરનો રામ મજા કે છે, મજા કે છે. એ રાવણો કહેશું મારી સ્વભાવ ગમે ગમના આવનાર મહેમાનો હો હોની માથાની પાગા મારો ચહેરબાઈ નો રામ હોની માથા કરશે.
મડી
એ રાવણો મારી સ્વભાવ
મડી
મારા ભક્તોનો ખૂબ ભાવ હતો ભગવાનનો વિક્રમલાલનો કે ફેર એકવાર ચેહરબાઈને બોલાવીને દર્શન જઈને હેડદો એટલે ધોવા બેઠો ને કાં ધોળિયાનો કોઈ કોઈને એમ ન થાય કે આ ભૂવો બીજી વાર ચીડાઈ ગયો.
મડી મા મારા વિક્રમ ભાઈ એ જોઈ નો બેઠા મારી ચેહર શું કરું તું રાજી થઈ જાય માં. વાઘોલાલ મારી ચેહર ના હજુ મારો લાડ લડાવવાના બાકી આવજો આવજો મારી એ રૂપસી હોવાની લાડવાઈ મારી ચેહર આવજે માં. ખમા
શું નામ છે વિશ્રામભાઈ? મારો ચહેરબાઈ નો રોમ એવું કે હું ફેર પાટે આવીને રોમ રોમ આલ્યા છે તો દાંતો જોવો પડશે ને.
મડી
હે મારો ભગવાન કદાચ ન ભૂલતો હોય, મારો ચહેરબાઈ નો રોમ ન ભૂલતો હોય, તમારી પુનાઈ કદાચ ન ભૂલતી હોય. એ ભાઈ કોક કોટા નામ પડલ છે, કોક કોટો થલ છે, અને આમાં કોટામાં સિંગર હું રૂપસીની માતા આવી માતા છો નજર નાખો ને હાથમાં પિયાળેથી એક અક્ષર કોનો માત્ર ભૂલું તો મારું નામ ગમે.
મડી વિશ્વા માડી તારો
ગોડો નામ પડતો એક ગોડિયું બીજું નહીં કોટો પણ ગોડો ન પડે. આવું મારો ભગવાન ચેહરબાઈ નો કહે છે.
કે મારી દૂધવાની તોણી તીર મારે એમાં કોઈ દાડો ખોટું ના હોય. અરે અરે મારી ચેહર તું વેત હોરું વાળમાં કે સગતા ભાઈ સચિન ભાઈ દાડો દાડા ના ઘેર જાય, રાત રાત ના ઘેર જાય. વાઘોલાલ દાડો યુગનો મારી ચેહર નું નામ ના લઈએ તો અમારો દાડો યુગતો નહીં માં. ખમા.
કદાચ મારો ગાદીનો રામ મને ભૂલો તો તો વસરામભાઈ એમ કેવું છે કે એક ખોટ ગળાઈ ગઈ. આ વાત બને કે ન બને? હાલ મારો ભગવાન કદાચ મન નોમ ન ભૂલો તો મારું નામ દાવો કરતો એ જાઓ છે મન કદાચ મારો ભગવાન નામ ન ભૂલો તો ગોદો કોઈ દાવો કરતો.
મડી જય તારી.
તો જાતો લે દૂધવેથી
આમાં એ સોનાના કળશ ભરી ગંગા જળ લાયો, આવે મારી માતા ઢોલી પાવળિયાર લાયો. એ સોનાના કળશ ભરી ગંગા જળ લાયો, આવે મારો ગોગો ઢોલી પાવળિયાર લાયો.
ભાઈ કદાચ મારો ભગવાન ન ભૂલો તો કદાચ મારો ગાદીનો રોમ ન ચૂકતો. ના હોય તો નહીં બાઈક લો તો અહીંયા તો ખબર નથી, પણ વસરામભાઈ તમારી સિગોતર ના લગવાડ લાગે. મો ભગત નહીં માતા
મડી
પાન કદાચ જો લા સિગોતર ભાળી ગયો. હવે બાઈન ખબર નહીં એટલે વધારે માર દાખલો નહીં ગયો.
મડી
પણ તમે જાણતા ને લાલો ભગત કે લાલો ભોપાયું નામ પડે પડે કે ન પડે સિગોતર ના ગરહાળમાં તો તો હું જાતો હતો દૂધેથી ધોણવા આવી છું સભાવાળો.
મડી
મામા
પણ નબળો રાવણે શું ખબર પડે કે હું દૂધેથી ધોણવા આવી છું.
સાચું માં. વિશ્વ વિશ્વ તારો.
ગુલાબ તમારા આમંત્રણ વિક્રમલાલના આમંત્રણ ને મોન જઈને હું આ ગોગાને વાયકે ધોણવા આવી.
મડી.
એ શ્રમ ભે મારો ભગવાન કોઈ કેવરાવે કેવરાય.
નકા ધ્રો ધ્રો તો હું ગમે છે. કોક જો હું શબ્દ આકરો કોક ખોટો લાગતો હોય ન કો, નકા તમે ભણવેલ ના છો એવે ને એવે હું દૂધોની છું રાવણો.
ખમા દેવી બાપુ.
એટલે પૂછીને પૂછીને કેતી છું, નકા વરાય પાછો તમે અટારા થોત મોએ ટારી છું.
મડી
તો હે પ્રભુ, હે ભગવાન, વિશ્રમભાઈ મારો રામ ને ભૂલતો હોય, મારો ભગવાન ને ભૂલતો હોય. હે પ્રભુ જાઓ.
વાહેગુરુ.
મારી કલમ તો તૂટે છે, પણ કોક મને ભગવાન નાનો મોટો પુણ્ય રો આપણે બાકી બોલતા બાકી બતાવે. ગામના ગોદરાનો બોલો પાછો. એક તો કે કે ગાય બેઠી હોય, ગાય મોણું કીધું હોય, ભેણ મોણું કીધું હોય, આવું નહીં કોટ ગળાઈ જાય. પણ એ વિશ્રામ મારા દીકરિયા દીવાલ ન રે, દીકરિયા દીવાલ ન રે.
મડી.
શું કહું, હન ઘણી વાટ જોવી પડી. હન કદાચ ચાળી વહે ધોડતો ઉડતો કોક મોમો એક પાળ્યો હોય, પણ ભેગો છો જ હું ઘોડા દૂધથી દાતો જાત ધોવા આવી છું.
એ જોગી આયા માલા જાળમાં, જોગી આયા માલા જાળમાં. ખમા.
શું કહો કે વાટ ઘણી જોવી પડે, પગલીના પાડનાર હારું, ઘોડીએ હસકો નોખવા હારું, પણ ઉડતો દોડતો જ તમારી કોનાઈ ભેગી થઈ ગઈ. હન કોક મોમો, પણ આ મોમાન મળવા રાતે બે પડે, એક નહીં બે. એમાં તું બે જ બોલે, પણ ત્રીજા ગોગાનો હાથે હું ભગતની માતા
મડી
નથી ધોળવા આવી છું. તું બે જ બોલે છે પાછો, તું બે જ બોલે કે જીતરો આયા આલ્યો, પણ મો ભગતની માતા કરણે સાક્ષી સહી કરીને જોઉં છું, ત્રીજો હાથ આ ગોગાનો હતો.
મડી.
બધા એમ કે તારા ભગવાન મારા મોડવાના દેવ આવેલા, બધા બોલી ગયા કે આમાં આ થડકલે એક દેવ બાચી બોલે, બાચી બોલે, બાચી બોલે. પણ એ ભાઈ દેવતા બોલતો કે ન બોલતો એનો ભગવાન જાણે, ગોગો જાણે. અને જો કદાચ બારું થતું હશે તોણે ઉડીને એના અંદર વાળવાની તેવડ થઈ, પણ કોક દીવો બહાર પડે શરીફળ બોલો અને શિગોતરા જેવું કોક નામ. અલ્યા રાવણોમાં રૂપસીના અંબોડાની માતા છો, મારું નામ ન તેડાય માતા.
ધન હોય મારી. એ વગાડો મારી રૂપસી ભુવાની ચેહરાઈ ચેહરાઈ ચેહરાઈ.
ખમા.
હે મહેમાન, મારો ભગવાન એવું કે શું નામ છે તમારું? ભાઈ, ખોટું ન લગાડતા, મારો ભગવાન સોપડા વંશાવે કે કોક દાડો કોક પેઢીની ફોનાઈ ફોરી હોય કે થર ફોરો હોય ભગવાન જોડે, પણ નબળાઈનો વાયરો હેડ્યો હોય, પણ વળીને વળવા જો મારું નામ ભગતની માતાની આવા આશીષ ને ઉડતા જીતેલું છે.
મડી.
તારો મારો કોઈ લગવાડ નથી, પણ ગોડા હમે હોદનો બેઠો બેઠો ટગર ટગર રોએ અને તો પગથો મોણો અને કદાચ દેવ થઈને ધોણવા આવ્યું, દેવ થઈને ચહર ધોણવા આવ્યું.
મડી.
અને જો કોઈ તને આશીર્વાદ જીતેલું તો મારા દેવનો દેવ પણ ન કહેવાય રાવણ.
દયા રાખજે મડી.
એ વિશ્રામ એ ભગો રામ બધાવા લઈને આવજે. કે કે વિશ્રામ ભે મોયો કહો કે જો કદાચ હું એક દાલો મારો દાપડે તો તોય પડ્યું કોકી કોટો કો મને આમ મઢો દેખાય છે, બારે નથી દેખાતો. મારો ભગવાન એક દાલ, હું એક દાલો અને મારો દાપડે તોય બોડ્યું નહીં, ચોપડા શેરિયાનું નહીં. શું કહો કે ખરા ભગવાન તો ઉગમણું નહીં, આ જ મઢનું. હા, ના કદાચ કોક ઢાબો કેવરાતો હોય તો એટલો કેવરાતો હોય, પણ તોણી બાવડે હાથમાં છે લીધો તો આ ગુગો તારું
મડી.
ગડા કોમ કરી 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 કરીને મઠમાં આવી જાઓ. અને તમે તો કદાચ રસના બીજે ને બીજે જઈને આવતા રહો, કોક દાડો કેવાય આવે ને તો જ કેવા મન ચારને મળવા આવ્યો છે કે તું ચહેર તોડવા આવી છે. તો હું ગોગો તને એમ કહું છું, આટલો આ ભાઈ કહી ગયો કે ત્યાં રસના ગમે ના લે હોય. જોગો
અને પછી બહાર નાખીને બાલી પર આમ કરી બોલાય નહીં મહારાજ. પછી ઉપર નેઠો આમ પગે.
એમ કહું છું
મડી.
કે પાવડે હાથમાં છે તોણે લીધા તમે હળકી ગયા, પણ ભેળો ભેળો એક માનવે કોઈ મજૂરીઓ હોય ઠાકોર હોય એના નાના નાના મોટા ભરવા પડ્યા પાવળિયા વગાડ.
જય હો.
હોય એક મોટિયાળો હતો ને મેં ચહેરે એમ બોલે ખાડી ગયા દુનિયા બાર દુનિયા થતા થતા જા આસી પાતો તું ચોકથી નોકરી લઈને તારા એ ભાઈ ભાઈ હાજર કેમ પૂછો કે જો તારી મજૂરી પૂરી છે, તારી મજૂરી પૂરી છે તો ભણવામાં ખૂબ હોશિયારી તો મને ભગવાન કોક વાવડતો હશે ને, પણ તારી ધોડીમાં કોઈ ટોહકો નહીં પડતો. હે ધોડીમાં તને ટોહકો છે, આ ટોહકો રવાજી માં ધ્રોણો આઈ ના આવી ગયો.
મડી
વસરામભાઈ નકોલ હવાનો દાડો ઉગે તમે પડેલના અટાળા ભમો એમ કો ભોપા શરીર હલાવી હલાવી જતા રહ્યા.
મડી
મર કે મારી નાખો, મારું નામ દીધો ને માતા છે.
અનાએ જાવું મારે દૂધવારું ડાબુ મેરે ઓ મા કે હરમાં મોટીઓ મે શણગાર્યો રે. ખમા
મારો ભગવાન રાવણ એવી માતા છો, મારો કોઈ ઠઠ્ઠો કરી જાય મર કે તો મારી નાખો મરલ પીડ્યો ને તારો ઓતડો નોચી ગયો ઉઠ કે તો કદાચ ઊભો કરીને આડાડો મારું નામ બાઘુ મારે અરે મહાદેવમાંથી થરાદ આયા, થરાદથી કદાચ દુધવાઓથી રવિવારના ધોળે ધોળે ના આવતો આવો મારામાં કોક તો શક હશે તો આવે છે રાવણ. પણ તમે કદાચ મારે દીવે નમ્યા છો અને હજારોના દુશ્મનોના ટોળામાં પડો અને કદાચ ગમણે ભાઈ બાવળે કરે દો લઈને હેડતી નથી, મારું નામ ભગતની માતા નહીં. બંદૂક ને ગોળી હોમી કરે અને જો કદાચ ભૂલ કરીને કાઢો મારું નામ માતાને કેવરાય.
મડી
જાઓ છે કોક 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 ગીત ગીતા નામની હું બાઈ બોલું. એ ભાઈ હોત હોત છે નવત ના રાવણે મારે ભુવાના ઓકારે ઓકારો ન ભરતી નવત તું ના પાડે પણ.
હાચું મડી.